નમસ્કાર દર્શક મિત્રો, હું આપની સાથે છું રાખી અંજરિયા. સ્વાગત છે આપનું કચ્છ ઉદય ટીવી ન્યૂઝમાં. તો દર્શક મિત્રો, જોઈએ આજના સમાચારો વિસ્તારથી. ગુજરાત એટીએસ દ્વારા પાકિસ્તાન માટે જાસૂસી કરતા વ્યક્તિની દયાપર ખાતેથી ધરપકડ કરવામાં આવી છે. આ વ્યક્તિનું નામ સહદેવસિંહ ગોહિલ હોવાનું જાણવા મળ્યું છે, જે contract base multipurpose health worker તરીકે કાર્યરત હતો. તે પાકિસ્તાનને ભારતીય સેનાની માહિતી આપતા ઝડપાયો છે. તે પાકિસ્તાન બીએસએફ અને નેવીના પ્રોજેક્ટના ફોટા અને વિડીયો મોકલતો હતો. પીએમ મોદીની ગુજરાત મુલાકાતના બે દિવસ પહેલા જ કચ્છથી પાકિસ્તાન માટે જાસૂસી કરનાર ઝડપાયો છે. માતાના મઢમાં હંગામી હેલ્થ વર્કર તરીકે કામ કરતા અને પાકિસ્તાન માટે જાસૂસી કરનાર સહદેવસિંહ ગોહિલને નલિયાની કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો હતો. એક પીએસઆઈને પાકિસ્તાન મારફતે જાસૂસીની લીડ મળી હતી. આ આરોપી બીએસએફ અને નેવીની માહિતી પાકિસ્તાનને મોકલતો હતો, જેને સ્પેશિયલ ટીમ બનાવીને ઝડપી લેવાયો છે. આરોપી આદિતિ ભારદ્વાજ નામ ધારણ કરનાર પાકિસ્તાની મહિલા એજન્ટના સંપર્કમાં હતો. તેને બીએસએફ અને નેવીના અંડર કન્સ્ટ્રક્શનની માહિતી સહદેવસિંહ પાસેથી માંગી હતી. આરોપીને ચાલીસ હજાર રોકડ પણ અપાયા હતા. કચ્છની દયાપર ચોકડી ખાતે સહદેવસિંહ ગોહિલે પૈસા મેળવ્યા હતા. આરોપીના ફોનને એફએસએલમાં મોકલાયો છે. ગુજરાત એટીએસ દ્વારા ચૌદ દિવસના રિમાન્ડની માંગણી કરવામાં આવી હતી. જ્યુડિશિયલ મજિસ્ટ્રેટ એડી પરમારે અગિયાર દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા.